બે ટ્રેકટર વેચવાના છે વ્યાજબી ભાવે. કોઈ મિત્રને સારા ટ્રેક્ટર લેવા હોય, ખેડૂત મિત્રએ ચલાવેલા ટ્રેક્ટર લેવા હોય, એક હાથે ચલાવેલા અને એકદમ ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર, ટોટલ જવાબદારીવાળા અને વ્યાજબી ભાવે મળી જાય તેવા ટ્રેક્ટર લેવા હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. હું તમને બંને ટ્રેક્ટરની વિડીયોની અંદર માહિતી પણ આપી દઈશ, તમારે વીડિયો પૂરો જોતો રહેવાનો છે. બે ટ્રેક્ટર છે અને બંને એક જ માલિકને વેચવાના છે. બંને ટ્રેક્ટરની માહિતી મળી જશે. આઈસર ટ્રેક્ટર છે અને એક મહિન્દ્રા ટ્રેક્ટર છે. તમે વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. બે ટ્રેક્ટર છે વેચવાના છે, આઈસર અને મહિન્દ્રા. સૌપ્રથમ હું તમને આઈસર ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી રેકાળો એન્જિનવાળું, જે એકદમ સક્સેસ ટ્રેક ટ્રેક્ટર છે. અત્યારે ખૂબ જ ડિમાન્ડમાં છે, માર્કેટમાં અત્યારે ખૂબ જ વેચાઈ રહ્યા છે તે ટ્રેક્ટર છે. બે હજાર ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ પણ છે અને સાઈડ ગેર પણ છે અને ફૂલ જવાબદારી, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ ટ્રેક્ટર જોવા જાવ તો તેમના ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ તમે જોઈ રહ્યા છો સારું છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. કિંમત માત્ર ત્રણ લાખ એંસી હજાર. આ ટ્રેક્ટર તમારે લેવું હશે તો કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, મહિન્દ્રા બસો પિચોતેર ટ્રેક્ટર છે, ટીયુ ટર્બો, બે હજાર અને સોળના મોડલનું આ ટ્રેક્ટર એકદમ નવું જ છે, એક હાથે ચલાવેલું, સાવ ઓછું ફરેલું અને ફૂલ જવાબદારીવાળું, કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર બે હજાર અને સોળના મોડેલનું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા. બાકી તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો. કોઈ પણ ટ્રેક્ટર જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ચારે ચાર ટાયર નવા નાખેલા જોવા મળશે આ ટ્રેક્ટરની અંદર. મહિન્દ્રા ટ્રેક્ટરની અંદર ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ખેડૂત મિત્ર માટે સારું ટ્રેક્ટર. કિંમત માત્ર ત્રણ લાખ અને પાસઠ હજાર અંદાજિત.
થોડો ઘણો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બંને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગામ વિછિયા ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવાય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. છન્નું બે ચુમ્માલીસ અથવા એકાણું જીરો ચોસઠ ગમે તે નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.